મિત્રો, તો જય માતાજીના, જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા બ્લોગમાં. તો સૌથી પહેલાં તો તમને બધાને શિવરાત્રિની ખૂબ શુભેચ્છા. અને આજે છે શિવરાત્રિ, તો આપણે ઘરે આપણે તો શિવરાત્રિ નથી થયા, પણ મારી ઘરવાળી રહી છે. તો આપણે આજે શિવરાત્રિના નિમિત્તે આપણે પાછા ફરી એકવાર રસ લાવ્યા છે. અને કારણ કે આપણને રસ તો ભાઈ એટલો ભાવે જ એટલો કે તમે વાત જ જવા દેજો. ગ્લાસ ભરીને રસ લઈ લીધો છે, પૂરી છે, આવું છે.
હા, ફરાળ છે.
હા, આ મેડમ છે ને આજ ફરાર રહ્યા, પેલો ફરાળ રહ્યા છે, હું ઉપવાસ રહ્યા છે. કેટલું બધું ખાઈને, આટલું બધું ખાઈ લે, આટલું બધું ખાઈને એ ભોળાનાથનો ઉપવાસ રહ્યા છે. તો તમે કંઈ કહેવા માંગશો દર્શક મિત્રોને?
હવે ફરાળ તો કરવી પડે ને.
તો આટલી ફરાળ કરી લો ને પછી એને છે ને મારા મારા અંદાજે ખાઈ લીધું કહેવાય.
એવું ન હોય, એવું ન હોય.
હા, આ આ આ થોડી ફરાળમાં આવે.
આ મારે ફરાળ નથી ખાવું.
હે તો
એ તમારા માટે લઈ મેગી.
હા હા, રસ પીવો હોય તો પીવાય હો.
હા,
કે ઓલો રસ્તામાં પીધું લસ્સી. તો કમેન્ટમાં બધા જરૂરથી કરજો કે ઉપવાસ વાળાને લસ્સી પીવે કે ન પીવે, કારણ કે મેડમ બે ગ્લાસ ઠપકારી ગયા છે અને એક તો હું એક જ મેં પીધો ને.
રસ પીવે ને પીવે. રસ પીવે.
રસ્તો
આ ફ્રૂટમાં આવે, કેરી ફ્રૂટમાં ન આવે.
પણ કેરી આપણા ભારત દેશનું શું છે?
રાષ્ટ્રીય ફળ.
રાષ્ટ્રીય ફળ છે. તો રાષ્ટ્રીય ફળ ન ખવાય આપણે, પૂરા થઈ જાય.
કોણે એવું કીધું?
રાષ્ટ્રીય ફળ ખાવી તો પૂરા થઈ જાય. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ. તમે બધા બી ભૂખ્યા હોય તો આવી જાઓ ખાવા. તો હાલો, તો હાલો મિત્રો, આપણને તો બહુ જોરદાર ભૂખ લાગી ગઈ છે, તો આપણે રસ પી લઈએ. હા હા હા, ઉનાળામાં રસ પીવાની કંઈક મજા છે ને, એ કંઈક અલગ જ છે ને. મને તો સાહેબ રસ એટલો ભાવે ને, તમે જેટલો મૂકી દો એટલો બધો. અને આમાં થોડોક બરફ છે, જુઓ ને, બરફ વાળો છે, હે ને?
હા.
તો હાલો મિત્રો, આપણે જમી લઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છે ગુરુકુળ. આજે છે શિવરાત્રી, તો હાલો મેં કીધું ફેમિલીને લઈને આપણે જઈએ ગુરુકુળ. અમારા સુરતમાં એક ગુરુકુળ પ્લેસ બહુ મોટો છે. હશે કાકા, જવા દ્યો. જોઈ છેઠ સામે સુધી છે. તો હાલો મિત્રો, આપણે જઈશું અંદર. અંદર તમને દર્શન કરાવીશ, જોઈ લો.
નમામિ શમીશાન નિર્વાણરૂપમ વિભું વ્યા નમામિ.
એ સાઈડ જાવ છું, ત્યાં બી બહુ જોરદાર દેખાવ જેવું છે, તો હું તમને આ બતાવું. જો અહીંયાથી જવાનું છે, આ રસ્તો છે અને અહીંયા એક કળશ છે.
ईश्वर सत्य है, सत्य ही शिव है, शिव ही सुंदर है। ओ सत्यम शिवम सुंदरम।
મિત્રો, આપણા આગળની સાઈડ આવી ગયા છીએ. અહીંયા ભોળાનાથની મૂર્તિ છે, બહુ સરસ મજાની. જો, જય ભોળાનાથ.
હાલો, મને ફોટો પાડી દે.
આજે છે શિવરાત્રી એટલે ભોળાનાથના દર્શન કરી લઈએ આપણે. હાલો, મેડમને દર્શન કરવા છે, કરાવી દઈએ. તમે પણ આજ પટિયાલામાં કેવું છે? આ પટિયાલા પહેર્યું છે કે પંજાબી હો?
પંજાબી. હાલો હાલો, ફોટો પાડી દે.
કાંઈ ના, હાલો ફોટો પાડી દઈ દઉં, પાડી દઈએ ફોટા. આ બાજુ એક વિશાળ મંદિર છે આ બાજુ. ખરેખર મિત્રો, અહીંયા ફરવાની કઈ એટલી મજા આવે છે ને ભાઈ કે તમે વાત જોવો દો. અને એટલા ઐતિહાસિક વસ્તુ છે અહીંયા જોવાની બધા જ. જો હનુમાન દાદાનો બી મૂર્તિ છે અને આ સાઈડ ગાર્ડન એરિયા છે. અહીંયા જુઓ, ખરેખર મજા આવે એવું છે. તો આ બે અમારા પ્રાણીઓ આગળ આગળ ચાલતા હોય મારથી. બહુ જ વિશાળ છે ભાઈ, હવેલી ટાઈપ છે. તમે હવેલી જોઈ ને, હવેલી. ફોટો, હાલો ફોટો પાડી દે, હાલો પાડી દે.